ઘણા બધા લોકો એવું કહેતા હોય છે કે khunkhar meldi બારેજાના bhuvaji હોય એ કદી પોતાનું મોઢું કેમ નથી બતાવતા. આજે આજના વિડીયોની અંદર હું પોતે એવું નહીં કહેતો કે ખાલી khunkhar meldi બારેજાના જ bhuvaji, પણ મોટાભાગના bhuvaji જ્યારે પણ ધૂણતા હશે ત્યારે બધા લોકોને એક સવાલ હશે કે જ્યારે ભુવા ધૂણતા હોય એટલે એમના માથે સાલ ઉકા નાખતા હશે, માથે કંઈક ઓઢીને પછી બધા ભુવા ધૂણતા હોય છે. એટલે મોટાભાગે આજકાલ બધા લોકો એવો સવાલ કરે છે કે તો બારેજાની અંદર કેટલી બધી લાખોની પબ્લિક હોય છે, જ્યારે રવિવારો હોય, જ્યારે એમને બેઠક હોય ત્યારે લાખોની પબ્લિક હોય છે, bhuvaji બધા વચ્ચેથી નીકળે છે, લોકો દર્શન પણ કરે છે, પણ બધા લોકો એવું બધું કહે છે, વિરોધીઓ એવું કહે છે ઘણા બધા લોકો કે bhuvaji એવો તો કેવો કાંડ કર્યો છે, એવો તો કેવો કર્મ કર્યો છે, પોતાનું મોઢું કોઈને નહીં બતાવતા. કે ઘણા બધા તો એવું પણ કહે છે કે પોતાનું મોઢું બતાવવાના લાયક જ નહીં રહે એટલો તો એમને કાંડ કર્યો છે. તો ખરેખર આ કાંડની શું સત્યાઈ છે, સચ્ચાઈ શું છે કાંડની, આની પાછળનું રહસ્ય શું છે, એ તમારે જાણવું હોય તો આ વીડિયો તમે છેક સુધી બન્યા રહેજો. વીડિયો તમે લોકો આખો જોજો, નહીં તો પછી તમને અધૂરું જ્ઞાન બહુ ભયજનક હોય છે, ખતરનાક હોય છે. એટલે તમે અધૂરો વીડિયો જોઈને તમે કોઈ જજ ના કરી લેતા કે ડાયરેક્ટ કોમેન્ટ ના કરતા. વીડિયો પહેલાં તમે લોકો આખો જોજો, પછી વિચારજો કે હું તમને શું કહેવા માગું છું. કેમ khunkhar meldi બારેજાના bhuvaji પોતાનું મોઢું નથી બતાવતા, આની પાછળની સચ્ચાઈ શું, કેમ પોતાનો ચહેરો છુપાવવા માગે છે? જુઓ, દરેકના કુટુંબની અંદર લગ્ન આવતો હોય છે, બરાબર? જ્યારે પણ લગ્ન આવું એટલે કંકુત્રીની અંદર પેલા સ્નેહા સ્નેહાધીન હોય છે બધા. ઘણા લોકોની કંકુત્રીમાં તો આપણે અમુક ખોલીને આમ જોવું તો એમ લાગે કે આમ ઘણી વખત હું નોમ ગણું કે એક બે ત્રણ ચાર પાંચ કંઈ નહીં હોય તો અમુક કંકુત્રીમાં તો દોઢસો દોઢસો નોમો હોય છે. તો હું ઘણી વખત એવું પૂછું લોકોને કે યાર કંકુત્રી છે કે અમે તો જોન ચારે જાય છે એ તો ઠીક, પણ આટલો બધો નોમ લખ્યો શું કવા, કાકા બાપા ફઈના આખા ઘણી વખત એવું લાગે કે આખા વાહનો નોમ લખી નાખ્યો, આખો મહેલો ઠીક, આખા ગોમના લોકોનો નોમ લખી નાખે એવું ઘણી વખતે લાગે. એ તો લગ્નની કંકુતરી કે બધી નોમોની યાદી છે લોકોની. તમે જોયું છે ને ઘણી બધી કંકુતરીઓ છે કે જેમાં નોમનો ઢગલો હોય નકરો, આના પાછળનું કારણ કદાચ ખબર હશે બધા લોકોને. જો એક પણ વ્યક્તિનું નોમ રહી જાય ને તો એમનો ઈગો હર્ટ થઈ જાય, એમને ખોટું લાગે, અમોન મન ના આપ્યું, અમોન ગણ્યા નહીં, અમારું નોમ કંકુતરીની અંદર કેમ નહીં. ઘણા બધા લોકો રિહાતા હોય છે અને ઘણી વખતે તમે પોતે એવું પણ જોયું હોય છે, નજરે મારા કુટુંબમાં જોયેલું હોય છે કે કોઈ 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 વ્યક્તિને કોઈ હગાનો ભૂલથી ન મળી જાય ને તો ભલે હજાર કંકુતરીઓ છપાઈ, કંકુતરી સ્પેશિયલ ફેરથી છપાવી પડે, પેલી કંકુતરી કેન્સલ કરી પૈસા બગાડીને કંકુતરીઓ ફેરથી છપાવી પડે. આજકાલ આપણે બધા લોકો આટલા બધા નોમના ભૂખ્યા છીએ અને જ્યારે બી આપણા કોઈના લગ્ન થાય તમે જોજો અમુક તો નંગ એવા છે કે લગ્નની અંદર હગાવાલા સપોર્ટ કરવા બદલે તો છેલ્લે રહી બેહતા હશે, અમન ચમ ના બોલાયા, અમન ચમ હરખું મન ના આપ્યું, અમન ગણ્યા જ નહીં. એક તો મેં એવા બી લોકો જોયેલા કે જેમના ઘેર સાયકલની બાઇક લઈ બાઇક નહીં, એમને લેવા મોકલે બાઇક લઈને લેડો તમને જોનમાં, તો કે ના હું તો ના આવું, કેમ કે મને સ્પેશિયલ ગાડી મોકલો લેવા માટે તો જ કે હું જોનમાં આવું.
લોકો આટલું બધું મૌન માગતા હોય છે. શાના માટે મૌન માગતા હોય છે? મૌન ગણો, અમારું કોઈક નોમ થાય, અમે પણ કંઈક છીએ. જે લોકો અધૂરો ઘરો સલકાય વધાર, એ half vessel can make a much noise ઇંગ્લિશમાં કહેવાય એની અંદર. અધૂરો ઘરો સલકાય વધાર, એમ જે લોકોને અધૂરું જ્ઞાન હોય, અધૂરી માહિતી હોય, એ લોકો વધારે ઉછળી ઉછળીને કહેતા હોય bhuvaji તો ઢોંગી છે, bhuvaji પાખંડી છે, bhuvaji બહુ ઢોંગ કર્યો, એમને તો બહુ એવો કાંડ કર્યો કે પોતાનું મોઢું કોઈને બતાવતા નહીં હોતા. જો કે કદાચ હવે તો એમનું મોઢું કદાચ ઇન્સ્ટાગ્રામના જે આઈડી છે ને બારેજાનો Bareja dham ઓફિશિયલ કરીને કોઈ આઈડી છે, એની અંદર કદાચ એમને એમનો ફેસ બતાવ્યો હોય છે. પણ ચલો એ તો અલગ વાત છે. પણ જ્યાં આગળ બેઠક હોય, પબ્લિક બહુ બધી હોય, ત્યાં આગળ એમનો ફેસ કેમ બતાવતા નહીં હોતા? એ તો બીજા પણ ઘણા બધા ભુવા એ એમનો ફેસ કેમ બતાવતા નહીં હોતા? લોકો કોઈ પણ જગ્યાએ આવતા હોય, કોઈ પણ ધામ આવતા હોય, કોઈ પણ મંદિરે આવતા હોય, તો લોકો પહેલાં ભુવાજીને જોઈને પબ્લિક કોઈ નહીં આવતી. પબ્લિક પહેલાં માતાજીને જોઈને આવે, દેવને જોઈને આવે, શક્તિ જોઈને શક્તિને જોઈને આવે છે કે માતાજી હોય, દેવી શક્તિ હોય, એ આપણું કામ કરે. bhuvaji તો ખાલી એક માધ્યમ છે. લોકો ભુવાજીના ઘણી વખતે પગે લાગતા હોય છે, તમે જોયું છે. તો bhuvaji ચાદર ઓઢેલી હોય એટલે એ એવું દર્શાવે છે કે હું માણસ, મારું કોઈ અસ્તિત્વ જ નહીં, તમે મને નહીં પણ તમે દેવના પગે લાગો છો. હું મારો ચહેરો બતાવીને હું ફેમસ થવા નહીં માગતો કે હું કોઈ ભગવાન કે હું દેવ નહીં. હું વસ્ત્ર ઓઢ્યું તો તમે સમજો કે આ માતાજી જ છે. નોર્મલ દિવસે ભલે bhuvaji આપણે વગર ચાદરે ફરતા હોય, પણ એના પાછળનો હેતુ આ છે. કોઈ વ્યક્તિ બોલતો હોય, બરાબર, વ્યક્તિઓને તો બધાને બે ઓખ, બે કાન, બધું એક જ શરીરનું ઢંગ ઢંગ ઢાર હોય બધો. તો કોઈ વ્યક્તિ લાખોની પબ્લિક હોય, કોઈ વ્યક્તિ બોલતું હોય, બરાબર, હું તમારા હું નોર્મલી બોલું છું એમ ધારો કોઈ કોઈ bhuvaji તે બોલતા હોય, તમને કેવું લાગે આ તો આ વ્યક્તિ બોલે છે. વ્યક્તિની વાતો ઉપર શ્રદ્ધા આવે ના આવે, પણ એક મર્યાદા હોય. જ્યારે બી આપણી અંદર કોઈ દેવી શક્તિ હોય, કોઈ દેવી શક્તિ બોલતી હોય, ત્યારે bhuvaji બોલતા હોય, પબ્લિક માનતી હોય, એટલે એક મર્યાદા હોય દેવની અને માણસની. એટલે લોકો ચાદર ઓઢતા હોય છે અને લોકો એવું કહેતા હોય કે તમે આ ચહેરાના આરા ચહેરાથી તમારે કોઈ જ લેવા દેવા નહીં, આ ચહેરો તો મારું શરીર તો ખાલી એક માધ્યમ છે, બરાબર. માતાજી મને જે પ્રેરણા કરે છે, જે બોલાવશે હું બોલું છું. એટલે મારા ચહેરાનો કે મારા વ્યક્તિગત કોઈ સ્વાર્થ નહીં, કે મારા વ્યક્તિગત રીતે કે કોઈ વ્યક્તિની રીતે મારા કોઈ પૂજાવાની મારી ઈચ્છા નહીં. બાકી નોર્મલી બીજા કોઈ વ્યક્તિ હોય ને, આ તો bhuvaji છે બરાબર છે, પણ કોઈને પ્રસિદ્ધિની લાલસા હોય, કોઈને વધારે ફેમસ થવું હોય, કોઈને પૂજા હોય, તો વ્યક્તિ ખુલ્લા ખુલ્લા મોઢા ફરે કે લોકો મને જોવું, મારો ચહેરો જોવું, લોકો મને ઓળખું કે હું ફલાણો માણસ છું, જો ચેટલી બધી પબ્લિક મને મોને, કેટલા બધા મારા ભક્તો, કેટલા બધા લોકો મને પગે લાગે છે. પણ અમને એવું નથી કર્યું. અમને એવું કીધું કે મારું સ્વતંત્ર કોઈ અસ્તિત્વ જ નહીં, હું તો ખાલી એક નાનો માણસ છું, માતાજીનો સેવક છું, જે બી છે એ માતાજી છે, માતાજી દેવ તમારા બધા કામ કરે છે, માતાજી મને બોલાવશે. હું આ બધું બધી વસ્તુ મારી પોતાના વિચારસરણી, પોતાની બુદ્ધિથી કહું છું. એટલે આ બધા મારા અંગત વિચારો છે. તમે સહમત થાઓ તો બી બરાબર, તમે સહમત ના થાઓ તો બી બરાબર, એ તમારો પ્રશ્ન છે. પણ હું પોતે કહું છું, જ્યાં સુધી બી અત્યાર સુધી જેટલું બી જોયું છે, જેટલા બી ભુવાઓને જોયા છે, એના પાછળનું રહસ્ય એવું છે.
કે તમે કોઈ પણ જગ્યાએ જાઓ, બરાબર, કોઈ પણ તમે ભુવાજીને પગે લાગો તો પબ્લિક ભુવાજીને પગે લાગે એવું નહીં હોતું. ભુવાજી તો ખાલી એક માધ્યમ છે, પબ્લિક તો માતાજી પગે લાગતી હોય, પણ ખાલી ભુવાજી ખાલી એક નિમિત્ત બનતા હોય છે. પેલી એક કહેવત છે કે તમે હંમેશા નમો એવા ચરણોની અંદર કે એવાના પગ એવા વ્યક્તિના પગવાની અંદર નમો કે જેની અંદર નમાવાની કોઈ ભાવના ના હોય. તમે પૂજા એવા એવા વ્યક્તિની પૂજા કરો કે જેને પોતાના વ્યક્તિગત પર્સનલી પૂજાવાની કોઈ ભાવના ના હોય. માનન લાયક એ જ વ્યક્તિ હોય છે, કહેવાય ને કે સન્માન કે માનન લાયક એ જ વ્યક્તિ હોય છે કે જેની અંદર માનની કોઈ ચાહના નહીં હોતી, બરાબર ને? બાકી આપણા લોકો તો એની કોઈ વ્યક્તિ બે શબ્દો આપણને હારા કહે એટલે આપણે ખુશ થઈ જઈએ, કોઈ વ્યક્તિ બે શબ્દો આપણે ખરાબ કહે તો આપણે દુઃખી થઈ જઈએ, બરાબર ને? આપણો લોકો તો આપણો લોકો બહુ સામાન્ય કેટેગરીમાં આવીએ, બીજાના હાથની કઠપુતળી છીએ. આપણી ભાવનાનો કંટ્રોલ આપણે બીજા લોકોના હાથમાં આપી દીધું છે. કોઈક વ્યક્તિ આપણને ગમે ત્યારે એમના શબ્દોથી નચાઈએ કે કોઈક વ્યક્તિ સેચાવી મારે આપણે પેલા થઈ જઈએ. અષ્ટાવક્ર ગીતાની અંદર એક મસ્ત શ્લોક આવે કે ધીરો ન દ્વેષ્ટિ સંસારમ આત્માનમ ન દિદુક્ષતિ હર્ષા મર્ષ વિનિર્મુક્તો ન મૃતો ન ચ જીવતી. કદાચ કોઈ બી વ્યક્તિ અષ્ટાવક્ર ગીતાનું અધ્યયન કર્યું છે તો એનો આ શ્લોકનો આઈડિયા આવી ગયો છે કે જે પણ જ્ઞાની પુરુષ હોય, બરાબર, જે પણ જ્ઞાની પુરુષ હોય એ નહીં જીવતો હતો નહીં મરતો હતો. એ લોક દ્રષ્ટિએ હસતો હોવા છતાં હસતોય નહીં, રોતો હોવા છતાં રોતોય નહીં. અને આવા જ્ઞાનીની જે આત્મદશા હોય એને એવા જ જ્ઞાનીઓ જાણતા હોય છે. એટલે કહેવાય ને કે જ્ઞાન જ્ઞાની કી ગત જ્ઞાની જાને. હવે જે લોકોએ ભક્તિ કરી હોય, સાધના કરી હોય, એ અવસ્થામાં જે લોકો પોખ્યા હોય, ભક્તિનો રસ જેને ચાખ્યો હોય, આમ ઘણી બધી વાતો અનુભૂતિની હોય. ભગવાન પરમાત્મા રહ્યો એ મન બુદ્ધિથી ઇન્દ્રિયોથી પરનો વિષય છે, સમયથી પણ પરનો વિષય છે એ રહ્યો. પણ શબ્દો તો ખાલી એક ઈશારા છે. શાસ્ત્રો પણ પોતે એના નેતિ નેતિ કહે છે, પૂરેપૂરા અમને સમજાવી શકતો હતો. પછી આપણે પોતાની બે પૈસાની બુદ્ધિથી કોઈને તોલવા હેડતા હોઈએ છીએ કે ભુવાજી ચમ પોતાનું મોઢું બતાવતા નહીં હોતા, ચમ પોતાની જાતને છુપાવે છે. ભાઈ એમની મોટાઈ છે, એમનું બડપણ છે, એ પોતે વ્યક્તિગત રીતે પર્સનલી પૂજાવા નહીં માગતા. એ રહ્યા એ રહ્યા એમ જ કહે કે તમે મને ના જુઓ, તમે માતાજીને જુઓ, તમે દેવને જુઓ, હું તો ખાલી એક માધ્યમ છું, બરાબર ને? અને જેટલા બી લોકો વિરોધ કરતા હોય મારી એમને ખરેખર રિક્વેસ્ટ, જો હું કોઈ ઘણા લોકોને પાસે એવું લાગતું છે કે હું ભુવાજીનો કોઈ પર્સનલ માણસ છું, ભુવાજીનો હું સમર્થક છું. ના ના, હજુ સુધી હું એક વાર જ્યો નહીં Bareja dham મંદિરે. વિચારું છું જવું જવું, પણ રવિવારની પબ્લિક એટલી બધી હોય ને એટલે વિચારું કે જવું, એટલી પબ્લિકમાં જવું કેવી રીતે, કોને વાત કરવું. અમુક અમુક પ્રશ્નો શું જે લોકો વિરોધ કરે છે ભુવાજીનો, એ કદાચ હું ટ્રાય કરું કે એમના કોઈ સેવકોને કોન્ટેક્ટ કરીને કે ભાઈ આ વાતનું સોલ્યુશન, કે લોકો કેમ આ બધી વાતનો વિરોધ કરે છે, ટ્રાય કરે હું. અને હું ભુવાજીનો કોઈ સમર્થક કે એવો એમનો કોઈ પર્સનલ માણસ નહીં. હું એક નહીં, અમરત બાપાની મેલડી, જેટલા બી ગુજરાતીના જેટલા બી મંદિરો, જેટલા બી સાચા ભુવા છે, બધે બધાના વિશે હું વિડીયો બનાવ્યો. લોકો હિન્દુ ધર્મનો વિરોધ કરશે, હિન્દુ દેવી દેવતાનો લોકો વિરોધ કરશે, તો હું એમનું સમર્થન કરે, હું એમના સમર્થન કરતા વીડિયો બનાવે. બારે Bareja ધામનો વીડિયો હું હાલ ચમ વધારે બનાવું છું, જેમ કે હાલ એ ટ્રેન્ડિંગ છે, પબ્લિક ત્યાં આગળ વધારે આવે છે, પબ્લિકની ત્યાં આગળ આસ્થા વધારે છે, એટલા માટે એમના વીડિયો બનાવું છું હું. બાકી એવું નહીં કે એક જ bhuvaji, આપણે બધા માતાજી માનીએ છીએ. જે લોકો ધર્મ ધર્મનું કામ કરતા હોય, સમાજના સારા માર્ગે લઈ જતા હોય, વ્યસન સોરાતા હોય, એવા બધાનો હું સમર્થક છું. વિરોધી તો હું કોઈનો છું જ નહીં. આપણે કોઈનો વિરોધ કરતા જ નહીં, આપણને કોઈનો વિરોધ કરતા આવડતો જ નહીં. બધે બધાને પોત વ્યક્તિઓને પોતપોતાની બુદ્ધિ છે, બધે બધા લોકો એમના વિચારો વ્યક્ત કરે છે, હું મારા વિચારો વ્યક્ત કરું છું. તો આ હતું એનું કારણ કે Bareja ધામના bhuvaji હોય કે કોઈ પણ bhuvaji હોય, bhuvaji જ્યારે માતાજી આવે કે માતાજીનો પરચો આવે કે માતાજીની દેવી સ્વરૂપે જે બી બોલતા હોય, આપણે તમે જે બી કહો, કોઈ ધૂનતા હોય કે કોઈની પ્રેરણા થતી હોય, બરાબર, તો એને એમ કહે છે કે આ આ હું નહીં બોલતો, તો એ આ શરીરને ના જુઓ, એટલે એ લોકો ચાદર ઓઢ દેતા હોય છે, એક મર્યાદા હોય એની. અને Bareja ધામની અંદર જે bhuvaji ચાદર ઓઢે એ તો બહુ સારું કહેવાય કે વ્યક્તિગત રીતે પૂજાવાનો એમનો કોઈ ભાવ નહીં, કે એમની કોઈ ભાવના નહીં કે મને ત્યાં પૂજા, મને ભગવાન માનો. કદી bhuvaji bhuvaji કદી એવું કીધું કે હું ભગવાન છું એવું? લોકો એમ શ્રદ્ધા શ્રદ્ધાથી ભક્તિથી માનો છે ભગવાનને એવું, બરાબર. ચલો, તમારા કોઈ પ્રશ્ન હોય, કોઈ ડાઉટ હોય તો તમે કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જે બી બી લોકોના ડાઉટ હોય તો વીડિયો શેર પણ કરજો. લોકો વિરોધના વીડિયો બનાવશે, હું સમર્થનના વીડિયો બનાવું છું. તમારા લોકોને જોવાનું કે સપોર્ટ કોને કરવો હોય. મળીએ આપણે આવો ટોપિક લઈને આવતા વિડીયોની અંદર.